નમસ્કાર, વિજાપુર સંદેશ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિજાપુર ડેપો ખાતેથી ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા ફાળવવામાં આવેલ ચાર નવીન સરકારી બસો વિજાપુરથી ભાવનગર, વિજાપુરથી પાટણ બાયડ, વિજાપુરથી ધરમપુર, વિજાપુર સુરત એક્સપ્રેસ રૂટ શરૂ કરવામાં આવી છે, જેને ધારાસભ્ય શ્રી ડૉક્ટર સીજે ચાવડા દ્વારા લીલી ઝંડી આપવામાં આવી હતી. સરકાર દ્વારા વિજાપુર ડેપોને ફાળવાયેલી આ ચાર રૂટની બસો કાર્યરત કરાતા અવરજવર કરતા મુસાફરોમાં આનંદની લાગણી ઊભી થવા પામી હતી. આ કાર્યક્રમમાં વિજાપુરના ધારાસભ્ય ડૉક્ટર સીજે ચાવડા, એપીએમસી ચેરમેન અને પૂર્વ ધારાસભ્ય કાંતિભાઈ પટેલ, ભાજપ તાલુકા પ્રમુખ હાર્દિક પટેલ, ભાજપ શહેરી પ્રમુખ અગન બારોટ, પૂર્વ ભાજપ તાલુકા પ્રમુખ રાજુભાઈ પટેલ, ભાજપ તાલુકા મહામંત્રી ગોવિંદભાઈ ચૌધરી, પૂર્વ ભાજપ તાલુકા મહામંત્રી યોગેશભાઈ પટેલ, તાલુકા સદસ્ય પરેશભાઈ પટેલ, જિલ્લા પંચાયતના પૂર્વ કારોબારી ચેરમેન હિતેન્દ્રસિંહ પરમાર, એસટી વિભાગના વિભાગીય નિયામક યોગેશભાઈ પટેલ તેમજ ડેપો મેનેજર વીસી ચૌધરી તેમજ અન્ય મહાનુભાવો, અધિકારીગણ ઉપસ્થિત રહ્યા હતા.